પ્રગતિશીલ મહારાષ્ટ્રને હૈયું હચમચાવી નાખે એવી હકીકત સામે આવી છે. લાતુરના અત્યંત ગરીબ અને વયોવૃદ્ધ ખેડૂત પાસે બળદ ખરીદવાના પૈસા ન હોવાથી 65 વર્ષની ઉંમરે તેમને હળ સાથે જાતને જોતરીને વૃદ્ધ પત્નીની મદદથી ખેતર ખેડવાની નોબત આવી હતી. નોટ વરસાવી વોટનું રાજકારણ ખેલાય છે અને જાત જાતની યોજનાઓ પાછળ કરદાતાના અબજો રૂપિયા પાણીની જેમ વાપરવામાં આવે છે, ત્યારે લાતુર જિલ્લાના અહમદપુર તાલુકાના હાડોળતી ગામના 65 વર્ષના અંબાદાસ પવારને હળ સાથે જોતરાઈને ખેતી કરતા જોઈને કોઈએ મોબાઈલથી વિડીયો ઉતાર્યા પછી આ વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ભલભલાની આંખોમાં જળજળિયા આવી ગયા હતા. હાડોળતી ગામના અંબાદાસ પવાર પાસે 2.5 એકરની જમીન છે. દીકરીના લગ્ન થઈ ગયા છે અને દીકરો પુણેમાં નાનું મોટું છૂટક કામ કરી ગુજારો કરે છે. આર્થિક સ્થિતિ નબળી હોવાથી ખેતર ખેડવા માટે બળદ ખરીદવાના પૈસા ક્યાંથી કાઢે, એટલે અંબાદાસ પવારે અને તેમના વૃદ્ધ પત્ની શાંતાબાઈએ હળ સાથે જોતરાઈને ખેતર ખેડવાનું નક્કી કર્યું હતું. બળદની જગ્યાએ અંબાદાસ જોતરાયા હતા અને પાછળ તેમના પત્ની દાણા વેચતા પાછળ ચાલતા નજરે પડ્યા હતા. લાતુરના હળ સાથે જોતરાયેલા વયોવૃદ્ધ ખેડૂત અંબાદાસ પવાર અને હળ ચલાવતા તેમના પત્ની શાંતાબાઈની વિડીયો વાયરલ થયો હતો. અંબાદાસ પવારે કહ્યું હતું કે બળદ ખરીદવાના કે ટ્રેક્ટર ભાડે લેવાના પૈસા નથી, એટલે છેલ્લા 2 વર્ષથી આ રીતે અમે ખેતર ખેડીએ છીએ. મારા હાથ ધ્રુજે છે, બોજ હેઠળ પગ લથડાય છે અને મારી ડોક તથા કમરમાં ભારે પીડા થાય છે, પણ પોસાય તેમ નથી. ટ્રેક્ટર ભાડે રાખવાનું તો સપને પણ વિચારી શકું તેમ નથી. અધૂરામાં પૂરું બિયારણ અને ખાતરના ભાવ વધી ગયા છે, એમાં પાછળ કાંઈ બચતું નથી. આમ છતાં કુટુંબનું પેટ પાળવા માટે દેવું કરીને ગાળું ગબડાવવું પડે છે. મારા માથે 40,000નું દેવું છે. સરકાર કર્જ માફ કરે અને સહાય કરે એવી અમે અપીલ કરીએ છીએ. બાકી તો અત્યાર સુધી સરકારે રાતીપાઈ જેટલીએ મદદ કરી નથી. તેમનો આ વિડીયો સોશિયલ મીડિયા પર અનેક લોકોએ શેર કર્યો હતો. લોકોએ કહ્યું કે એક પ્રાણીની જગ્યાએ માણસ જાતે હળ ચલાવવા જોતરાય છે, એ બહુ મોટી શરમ છે. સરકારે આ ખેડૂતને કોઈ રીતે મદદ કરવી જોઈએ. ખેડૂત અંબાદાસ પવારની આ અવદશાનો પડઘો વિધાનસભામાં પણ પડ્યો હતો.